જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ અને અત્યારે હું આવ્યો છું સામતભાઈના ઘરે. સામતભાઈ કેમ છો?
મજામાં સર, રામ રામ.
<laughs> હવે સામતભાઈ જે છે મારા વાલા કચ્છના કુકમા ગામના વતની છે.
રામ રામ.
હવે સામતભાઈને મળવાનો મારો હેતુ શું છે એ તો હું એમનું કામ તમને દેખાડીશ ને ત્યારે ખબર પડશે. આવો સામતભાઈ, અમને દેખાડો.
ચાલો પધારો સર.
સામતભાઈ જે છે દોસ્તો, ખરેખર સામતભાઈ, એમના ભાઈ, એમનો આખો પરિવાર જે કામ કરે છે ભાઈ, આ હા હા હા. સૌથી પહેલાં સામતભાઈ આમ જો આ દેખાડો, આ તમારી દુનિયા તમે જે મેળવેલી, આ બધું.
જી સર, આ એવોર્ડ મળ્યા છે, બાપુજીને એવોર્ડ મળ્યા છે, નેશનલ એવોર્ડ છે, ઇન્ટરનેશનલ એવોર્ડ છે, સતકબીર એવોર્ડ છે.
હા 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 હા. આ દોસ્તો હવે એ આગળ જતા વિડીયોમાં હું તમને બધું બતાવું, પણ આ બધા એવોર્ડ્સ જે એમને મળેલા છે, જેમને સર્ટિફિકેટ મળેલા છે, બરાબર છે, એના ઉપરથી તમે નક્કી કરી શકો કે ખરેખર આમની જે કારીગરી જે છે, એમનું કામ જે છે એ કેટલું ઊંડા છે. આ બધું તમે જોઈ લો, સીધા જ આવતા આપણને આંખે વળગે એવી રીતે આ બધા એવોર્ડ્સ. આવો સામતભાઈ, હવે હું બોલું એના કરતાં તમારે વિશેષ આપણા દર્શક મિત્રોને માહિતી આપવાની છે કે કેટલા ટાઈમથી આ બધું બને છે, તમારું કામકાજ આને શું કહેવાય, કેવી રીતના બને, કેટલો સમય લાગે, કેવી રીતના વેચાણ થાય અને ખરેખર આ કળા જે છે એમાં કેટલી મહેનત જોઈએ.
જી સર. જી સર, પહેલું તો કલાનું નામ ખરડ વિવિંગ કાર્પેટ છે.
બરાબર.
ઘણી જૂની કલા છે, 700 વર્ષની જૂની કલા છે.
હા, બરાબર.
ને અમારા દાદાજી કામ કરતા આવ્યા છે અને હમણાં મારા બાપુજી કરે છે અને લાસ્ટ જનરેશનમાં અમે કામ કરીએ છીએ.
હા હા. વાહ વાહ વાહ.
હવે આ નોર્મલી લૂમ આવે છે, ઘણી બધી લૂમ હોય છે, એમાં એક વ્યક્તિ કામ કરે ને આ લૂમમાં બે જણા બેસીને કામ કરે.
હા હા, સરસ સરસ. તમે દોસ્તો તમે જુઓ આ બધું બની રહ્યું છે ખરેખર. આ એક એક ચિત્ર જે છે, બરાબર છે, એક એક ચિત્ર માટે બધા પાછા અલગ અલગ દોરા હોય, બરાબર ને?
જી જી સર.
અને આ ઊન જે છે ઊંટની ઊન હોય.
અને ઘેટાની ઊન છે અને કલર વેજીટેબલ ડાય છે, નેચરલ ડાય કરીએ છીએ અમે ઘેટાના ઊનને.
હા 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 હા. દોસ્તો તમે જોઈ શકો છો આ બધું કામકાજ. હવે આની અંદર તમે જુઓ આ જુદા જુદા ચિત્રો એમણે ઉકેરેલા છે અને હું તો ખરેખર દંગ રહી ગયો આ બધું અને આ બધું બનાવેલું. આવી જાઓ આપણે આ બાજુ આવો સામતભાઈ.
જી,
અને આ ચરખા ઉપર કેવી રીતે, આ ચરખા ઉપર શું કામ?
આ ચરખા પર ઊન કાતાય છે, ઊન છે ને કાચું, એ જે એનું ઊન તૈયાર થાય છે એ ચરખા ઉપર તૈયાર થાય છે.
ઊન, ઊન, હા, ચરખા ઉપર.
જી
અને આ બધું જો આપણે અહીંથી જ બતાવો, આ બધું તમે જ બધું બનાવેલું?
જી, અમે બનાવેલો છે.
હા
આ વોલ હેંગિંગ તરીકે યુઝ કરી શકીએ અને કાર્પેટ તરીકે યુઝ કરી શકીએ.
હા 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 હા
એમાં ગ્રામ્ય સ્ટોરી છે, જેવી રીતે ઊંટ અંકલ ચરાવે છે અને બેન ભત્તો લઈ ખેતમાં જાય છે.
હા હા
આ મખણ બટર મિલ્ક, એની આખી સ્ટોરી છે, ગ્રામ્ય સ્ટોરી છે આની અંદર આખી.
હા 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 હા. દોસ્તો સામતભાઈ જે છે એટલા ઉમદા કલાકાર છે, પરંતુ એમનો સ્વભાવ જે છે ને તમે આવશો તો તમને ઉડીને આંખે વળગે એવો છે. અને અમારી પહેલી મુલાકાત છે પણ જાણે વર્ષોથી ઓળખતા હોય એવી અમારી મહેમાન નવાજી કરી મારા વાલા, તમે જોઈ શકો છો. અને આ બાજુ આ બધું શું બનાવેલું છે સામતભાઈ?
આ તંગ છે સર, જે ઊંટ ઉપર પાંખડો આવે ને પહેલા જમાનામાં, એ એના ઉપર શણગારવા માટે છે તંગ.
અચ્છા, હા હા. હમ હમ હમ. આ બધું તમારે જાતે જ બનાવવાનું હાથે, કોઈ ખીલીથી?
આ ખીલીથી ગૂંથવાનું હોય છે. જી, આ બધું એક એક કરીને આને બનાવો તો 6 મહિના 5 મહિના ટાઈમ લાગે બનાવતા.
ઓહો, 6 મહિના 5 મહિના.
જી જી જી.
ઓહો હો,
આ તંગ કહેવાય, આ ખીલીથી ગોતાય ને આ કાર્પેટ છે, ખરડ કાર્પેટ આ છે, આ તંગ છે.
હા, હમ હમ હમ.
જી જી
અને અહીંયા આવો સામતભાઈ, આ જે કામ બને છે બરાબર, આ દોરા વિશે, આ તે બધું, આના વિશે અમને થોડીક માહિતી આપો, કઈ રીતના આ બધું તમે કરો છો?
જી. આ બધું, આ તો તાણું છે, આને તાણું કહેવાય.
હા,
આ બધું એટલે હાથેથી જ કરવાનું, આને ગોળી કહેવાય. ને આ બધું એક એક દોરું કરીને હાથેથી બનાવવાનું હોય ડિઝાઇન.
હમ હમ હમ. એટલે આમાં તમે જે બનાવો છો ડિઝાઇન, કોઈ એવું ખરું કે કોઈ તમને ઓર્ડર આપે કે તમે આવી રીતના ચિત્ર કારીગરીમાં તમે અમે બનાવી દો, એટલે એ પ્રમાણે કઈ રીતના હોય?
હા જી, બનાવી આપીએ. પણ એટલે જે ડિઝાઇન જે ક્લાયન્ટ આપે કે કોઈ પણ ડિઝાઇન આપે એવી રીતે પણ અમે બનાવી આપીએ.
અચ્છા,
બાકી વધારે પડતું તો અમે જે ડિઝાઇન બનાવીએ છીએ એ લોકોને પસંદ જ આવે છે.
હમ.
કારણ જી જી.
ના, એ તો બરાબર, ટ્રેડિશનલ બધું. અને બીજું કે આનું વેચાણ કઈ રીતના હોય?
વેચાણ તો અમને ઘણા બધા એવોર્ડ મળ્યા છે, એટલે અમને ઇન્ટરનેશનલ સૂરજકુંડ જે મેળો થાય છે દિલ્હીમાં, બોમ્બે, હૈદરાબાદ, એમાં અમે મેળામાં જઈએ છીએ.
હમ હમ હમ
અને અમુક હવે તો અમે વર્ષોથી કામ કરીએ છીએ એટલે અમારી પાસે ઘરે મહેમાન પણ થોડા થોડા આવતા હોય છે, પણ એ ત્યાંથી અમારે ઘરે સીધા લઈ જાય છે કાર્પેટ.
હમ. હા હા હા. વાહ ભાઈ. દોસ્તો, અહીંયા જે કામ થઈ રહ્યું છે ને એના વિશે હું તમને આ બધું દ્રશ્યાંકન કરું, તમને દેખાડું ખાસ કરી. અને સામતભાઈ, તમારી સાથે તો વાત કરી, અને આ તમારા નાના ભાઈ છે, આપણી સાથે કંઈ બોલતા નથી, રિહાણા છે કે શું?
જી સર.
ના, એવું કાંઈ નથી.
<laughs> મોટા ભાઈ, તમારું નામ જણાવી દો દર્શક મિત્રોને.
મારું નામ હીરાભાઈ તેજસીભાઈ.
હીરાભાઈ, સરસ.
જી.
આ તમે શું બનાવી રહ્યા છો અત્યારે?
આ ખરડ વિવિંગ કાર્પેટ વોલ હેંગિંગ બની રહ્યું છે.
એકવાર બોલો હજુ.
ખરડ વિવિંગ કાર્પેટ વોલ હેંગિંગ.
અચ્છા, તો એનો મતલબ શું થાય?
આ એ ખરડ ક્રાફ્ટનું નામ છે અને આ વોલ હેંગિંગ છે.
હા હા,
એમાં ખરડ વિવિંગમાં વોલ હેંગિંગ બની રહ્યું છે સ્ટોરીવાળું.
અચ્છા, સમજી ગયો.
આની બોર્ડર જે છે એ બોર્ડરમાં આખા હાથી બનશે અને અંદર ગ્રામ્યની સ્ટોરી બનશે આખી.
હા હા,
આ ભૂંગા છે, આ ઊંટ લઈ જાય છે, આ ઊંટ ચરાવે છે, આ કૂવામાંથી પાણી કાઢે છે, આ ઘેટા ચરાવે છે, આ પહાડ છે, પહાડ ઉપરથી તળાવમાં પાણી આવે છે.
હમ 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 હમ. વાહ વાહ.
આ આખી ગ્રામ્યની પહેલાં જમાનામાં કેવી કેવી હતી એવી રીતે એની સ્ટોરી બની છે આખી.
અને તમે કેટલા ટાઈમથી આ વસ્તુ કરો છો?
મને 8 કન વર્ષ થઈ ગયા છે.
કેટલા?
8 વર્ષ.
અચ્છા, અને સામતભાઈ, તમે તો ઘણા વર્ષોથી કરતા હશો.
જી, મારી 35 વર્ષની ઉંમર છે. હું 11 વર્ષનો હતો ત્યારથી કામ કરું છું.
વાહ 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 વાહ.
છેલ્લા 22 વર્ષથી કન્ટિન્યુ આ કામ કરું છું સર.
અને આની અંદર મેં જોયું દોસ્તો કે ખાસ કરી અને આ કચ્છની ધરતી છે એટલે કચ્છનું કલ્ચર વધારે હોય સામતભાઈ, બરાબર ને?
જી જી.
આના દોસ્તો તમે જોઈ શકો છો. આ કરવાનું કારણ શું કે વ્યવસ્થિત એક પછી એક બધું તમારે.
તારે ફિટ થઈ જાય.
ફીટ થઈ જાય, બેસી જાય.
હા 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 હા. દોસ્તો, તમે જોઈ શકો છો ખરેખર આ કચ્છની ધરતીમાં આવા કંઈક કલાધરો છે કે જેમને આપણે મળીએ તો આપણને ખરેખર આનંદ થાય. અને આ દિવાલ ઉપર આવતા જ તમને આ બધું દેખાઈ જાય ને, એટલે આમાં પછી વિશેષપણે મારે કંઈ કહેવાનું રહેતું નથી દોસ્તો. રાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય લેવલે સારામાં સારી એમની નોંધ લેવાય હોય તો એમનું કામ જે છે એ કેટલું બધું નિપુણ અને એમ કહેવાય કે આ બધું મહત્વપૂર્ણ હશે, તમે જોઈ શકો છો. અને આ બધું આપણે આવો સામતભાઈ, અને આપણે સામતભાઈના ભાઈ જે છે એ પણ કારીગર છે, તમે જોઈ શકો છો.
જી સર.
અને એમની સાથે પણ ખૂબ મજા આવી, મળતાવડા માણસ છે અને જે બનાવી રહ્યા છે આવા તો જુદા જુદા કેટલાય નમૂના તમે જોઈ શકો છો દોસ્તો, એમણે બનાવેલા છે આ દિવાલ ઉપર, એ પણ હું તમને બતાવું. આવો સામતભાઈ, આ બાજુ.
જી સર.
આ બધા ચરખાઓ છે અને આ તમે કીધું તેમ આ બધું જાતે જ બનાવેલું ઊનમાંથી,
બધી, હા જી, એક એક દોરો કરીને ખીલીથી ગોથાય. આ તંગ કહેવાય ઊંટ શણગાર માટે.
ખીલીથી. હા હા
જ્યારે પહેલા જમાનામાં ઊંટ ઉપર જ્યારે જાન જાતી ને ત્યારે શણગારવામાં આવતું.
હા હા, વાહ ભાઈ વાહ વાહ. તો સામતભાઈ, તમને મેં કદાચ કચ્છના ગીત બીત તો કંઈક આવડતા હશે, બોલો.
સર, ગીત તો
આવડતા હોય, આવડતા હોય, તમે હાવ એવું ન કહો, એ એકાદી એકાદી કડી.
નથી ગીત.
અચ્છા અચ્છા, ઓકે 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 ઓકે, કંઈ વાંધો નહીં. દોસ્તો આ બધું જોઈ શકો. પછી આ શું છે સામતભાઈ? આ શેના પટ્ટા છે?
જી, આ પટ્ટા બેલ્ટ તરીકે યુઝ કરી શકીએ અને એમાં બેગ બનાવીએ તો એના પટ્ટા પણ બની શકે.
આ શું છે? અચ્છા, સમજી ગયો.
જી
દોસ્તો એક એક વસ્તુ તમે જોઈ લો, ખરેખર આ બધું જોઈ અને હું દંગ છું જેટલો.
આ ચરખા બહુ જૂના છે, 100 વર્ષ પહેલા.
હા હા હા, બધું જૂનું છે. અને ખરેખર તમે આવો અને આગળ જે સામતભાઈ તમે પણ જે કામ કરતા હતા હમણાં, ત્યાં પણ આપણે જવું છે દોસ્તો, અહીંયા જોઈ શકો છો.
જી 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 સર, જી સર,
અને અહીંયા પાછો હમણાં હું પાછો આવીશ અને એના પહેલાં આગળ જ્યાં સામતભાઈ હમણાં હતા ત્યાં પણ આપણે જોવા જવું છે. મોટા ભાઈ હમણાં આવું હો તમારી પાસે વાતો કરવા. હા, આવો આગળ. અને આ બધા નાનકડા નાનકડા છોકરાઓ અમને જોવા આવ્યા છે કે આ શું કરે છે. તમે બધા મજામાં તો છો ને પાછા? તો દેકારો કરતા નહીં હો, ટેણીયાઓ નાનકડા. અને દોસ્તો બીજું તમને હું એમ કહું, આ સામતભાઈનું આ બધું દેખાડું ને એના પહેલાં મારે તમને ખાસ એમનું ઘર દેખાડવું છે ભાઈ. હા હા, હૈયું ભરાય છે સામતભાઈ.
જી.
આમ જુઓ તમારું ઘર.
હાલો, પધારો સર, welcome. અમારે ઝૂંપડે.
આ કચ્છ, અરે અરે મારા વાલા, આમ જુઓ આ બધા ઢોલિયા ઢાળેલા છે. અને સૌથી પહેલાં મને જે ભાઈ અહીંયા ઘરની અંદર જે સૌથી વધુ મને જો કોઈ આમ પેલું જે કહેવાય ને દોસ્તો, મને આકર્ષક લાગ્યું, બરાબર છે, તો એમના ઘરનું બધું તમે ટાબક ટીબક તમે જુઓ, એમના દરવાજા તમે જુઓ, અને બીજું આ ચરખો એમણે જાણે ગાંધીજી રાખતા એવી રીતના જ એમણે રાખ્યો છે. કેમ કે જૂનું 100 વર્ષ જૂનો ચરખો, કેમ કે આ આપણી રોજી રોટી છે, આને તમે પૂજો છો મારા વાલા.
જૂનું છે ઘણું, 100 વર્ષ જૂનું ચરખો છે. જી,
આ હા હા, કાઢો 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 કાઢો.
આ ટેપ છે. મારા ઘરમાં ટીવી નથી.
હા
અમારે ટીવી નહીં, ટોકીજ નહીં, કોઈ મારા 35 વર્ષની ઉંમરમાં મેં ટીવી નથી જોઈ, મેચ નથી જોઈ, કોઈ વ્યસન જ નથી.
હા હા, વાહ ભાઈ વાહ. દોસ્તો તમે દેશી ટેપ.
આ ટેપ છે દેશી. આવો, આ જૂની ટેપ છે.
હા હા,
આ કે આજના તારીખમાં પણ આ વસ્તુ વાપરું છું હું.
અને આજે બધું એક્ટિવ છે, બધું ચાલુ છે.
જી, ચાલુ છે, કમ્પ્લીટ ચાલુ છે. આ ટેપ છે સામે અને આ ઉખરલા છે જે પહેલા જૂના હતા એ મસાલો કૂટવા માટે, દેશી
હા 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 હા, ઓહો હો હો,
જૂના
વાહ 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 વાહ. સામતભાઈ તો સામતભાઈ છે મારા વાલા. આપણે વાતો કરીએ કે સંસ્કૃતિને જાળવવી જોઈએ, બરાબર, પછી એમાં હું હોય તો હું આવી જાઉં ભાઈ, ખોટું ક્યાં કહેવું, પણ જે ખરેખર એ પ્રમાણે જીવવું એ અઘરું છે. પણ તમે જોઈ શકો છો. અને આ ઈંઢોણી સામતભાઈનું ઘર તો સામતભાઈનું ઘર છે ભાઈ. આમ તમે જુઓ અને આ દરવાજા તમે જુઓ, એકદમ એકદમ દેશી બધું.
દેશી બધું છે.
અને સામતભાઈ આ શું છે? પટારો ખોલો તો.
આ મંજીરો છે, મંજીરો. હાજી, આમાં બધું સામાન રાખવા માટે.
હા, અચ્છા, સરસ સરસ.
જી
વસ્તુઓ ટૂંકમાં આની અંદર સંગ્રહાઈને પડી રહે. ઓકે.
જી
અને આ દેશી પાત્રો બધા દોસ્તો તમે જુઓ, અને એની અંદર એ પાછી ડિઝાઇન કરેલી છે.
જી. આ સણક કહેવાય, દેશી સણક માટીની.
હા હા,
પહેલા જમાનામાં જ્યારે જમતા રોટલા, અમે હજી પણ આમાં ખીચડી ખાઈએ છીએ.
વાહ વાહ વાહ, આવો આવો. અને બીજું એ છે દોસ્તો, અહીંયા પણ તમે જુઓ સરસ મજાની બધી બેઠકો બનાવી છે.
જી જી.
હા હા, સામતભાઈનું ઘર એટલું સામતભાઈનું ઘર છે ભાઈ. અને આ ઉપર તમે જુઓ આ બધા પાત્રો, આ ગ્લાસ બ્લાસ બધું તમે જુઓ,
આ પણ ચામડાનું જૂનું છે.
ખરેખર
આ પણ 30-40 વર્ષનું જૂનું ઊંટ છે, દેશી ચામડાનું.
ચામડાનું.
જી.
વાહ વાહ, તમે તો બધું રેડિયાના શોખીન છો. બીજો એક રેડિયો છે, પછી ઓલું ખાંડણીયું છે.
રેડિયો છે ટેબલે. આ પેટી છે જૂની, જ્યારે સગાઈ કે લગ્ન થાય તો આમાં મુખવાસ રાખવા માટે,
દેખાડો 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 દેખાડો. હમ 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 ઓહો,
આમાં મુખવાસ રાખીને.
વાહ વાહ, ઓકે, સરસ સરસ. દોસ્તો સામતભાઈના આવો, અમે કહેવાય કે ઘરમાં આપણે જઈએ. આવો સામતભાઈ, ખોલો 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 ખોલો.
જી, પધાર.
હા, ખરેખર મને જે જોઈને આશ્ચર્ય થયું હતું હમણાં, હું પેલા અહીંયા જોઈ ગયો તો બધું, આમ તમે જુઓ, આહા, સામતભાઈ તો સામતભાઈ છે ભાઈ. આહા વાહ, કરતાલ છે, પછી આ બધું ઢોલકી છે ભાઈ. આમ તમે જુઓ નાનકડા નાનકડા બેડાઓ રાખેલા છે, બરાબર છે. આ આપણે તાનપુરો કહીએ, સિતાર કહીએ, તંબુર કહીએ. વાહ ભાઈ વાહ. અને બીજું આ 1 લાખ રૂપિયાનો ચેક તમે જુઓ, કેટલો,
ગુજરાત રાજ્યનો સ્ટેટ એવોર્ડ 2018માં યુવા કારીગર તરીકે શ્રેષ્ઠ એવોર્ડ મને મળ્યો હતો.
2018માં.
2018માં ગુજરાત રાજ્યનો શ્રેષ્ઠ એવોર્ડ યુવા કારીગર તરીકે મને મળ્યો હતો.
વાહ વાહ વાહ,
એનો આ ચેક મેં સાચી રાખ્યો છે.
આવો આવો, જોરદાર જોરદાર.
છોકરા જોડે. જી
સામતભાઈનું ઘર દોસ્તો એક રજવાડાથી કમ નથી હો. વાહ વાહ વાહ, આવો આવો. અને અહીંયા આ છે સામતભાઈનું જે કલા કારીગરોનું જે કામકાજ થાય ભાઈ બધું, આ તમે જુઓ. સામતભાઈ હવે અહીંયા બેસશે, આપણને થોડુંક દેખાડશે.
જી જી સર.
આવી જાઓ. વાહ વાહ. અહીંયા પહેલા થોડીક માહિતી આપો સામતભાઈ કે આને આ કહેવાય, આને આ કહેવાય, એ ટાઈપ બધું.
જી સર. જી જી.
દોસ્તો સમગ્ર વિશ્વમાં એમ કહેવાય કે સામતભાઈની કલા કારીગરીની નામ ના છે હો. આપણે કહેવાય ને કે મુઠ્ઠી ઉછેરા માનવી, અને હું જે જે જગ્યાએ જાતો હોય મારા વાળા તમને ખ્યાલ છે, આપણે તો કંઈક અલગ અલગ બધા લોકોને આપણે મુલાકાત કરાવતા હોઈએ છીએ. ત્યારે સામતભાઈ જે છે એ પોતે કચ્છની ધરાનું ગૌરવ છે એવું નહીં, ગુજરાતની ધરાનું ગૌરવ છે એવું નહીં, પણ સમગ્ર ભારતની ધરાનું ગૌરવ છે. ભારત ભૂમિને એમને અનેક જગ્યાએ એમ કહેવાય કે ગૌરવ અપાવ્યું છે, તમે જોઈ શકો છો.
સામતભાઈ, આ દોરો તૂટે નહીં?
ના તૂટે નહીં.
અચ્છા,
આને તાણું કહેવાય, આ વાણું કહેવાય, આ કોટનનું તાણું કહેવાય ને આ જે છે અમે વૂલ છે ગેટાનું, અને જે ડાય કરેલું છે વેજીટેબલ ડાય.
હા હા, બરાબર, હા,
અને આ નોર્મલી લૂમ હોય છે, એક એક કાર્પેટ માટે એક એક તાણું બને.
હમ હમ ઓહો.
અત્યારે આ કાર્પેટ એક તૈયાર થઈ જશે એટલે આ બધું વિખાઈ જશે.
તો આ હું તો એમ કહું છું, આ એક બનાવતા કેટલો ટાઈમ થાય તમારે આ તાણું?
નવી કાર્પેટ જી, આને મહિનો લાગશે બનાવતા.
ઓહો હો, મહિનાના મહિના લાગી જાય.
જી જી. અને 700 વર્ષ પહેલા જે લૂમ હતી એ આજના તારીખમાં એ જ લૂમ છે.
હા, જે 700 વર્ષ પહેલા જે તમારા વડવાઓ હતા.
પહેલા જે લૂમ હતી ને, હા, અમારા વડીલો હતા 7 પેઢી પહેલા, એ જ લૂમ હતી જે આ લાકડું, આને ગોળી કહેવાય, આને બંગારો કહેવાય, આને હથો કહેવાય, આ તાર બેસાવવા માટે, અને આને પણજ કહેવાય.
હા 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 હા, બરાબર.
આ 700 વર્ષ પહેલા જે લૂમ હતી એ આજના તારીખમાં એ જ લૂમ છે, એમાં કાંઈ પણ ફેરફાર નથી કર્યો અમે.
ઓહો હો હો. દોસ્તો, તમે જોઈ શકો છો, આપણે ખરેખર સામતભાઈની આ બધી વસ્તુઓ જોઈએ ને ભાઈ, આ હા હા. અને જે ઊંટની જે ઊન હોય એમાંથી આ દોરા પણ તમારે જ બનાવવા જાતે?
જી, અમારે બનાવવાના ગેટાના. આ બધું ડાઈ કરીએ છીએ, આ દાડમના છોડીમાંથી ડાઈ કરીએ ને બધી વનસ્પતિ કલર છે.
ઓહો, એટલે વનસ્પતિનું, ઓહો, તો તમને એ નોલેજ પાછું તમને ખરું બધું. <laughs> દોસ્તો, તમે જોઈ શકો છો, વાહ ભાઈ વાહ. અને જો કામ કરી રહ્યા છે, તમે જુઓ આ એક એક વસ્તુનું. આપણે તો એક જ વસ્તુ વિચારવાનું, ભાઈ ચોપડામાં તો ઠીક છે, પણ આના માટે તો બધું નોલેજ ખોપડામાં જોઈ મારા વાલા.
અને આ ઉપર ઊંધો છે, એની જે ડિઝાઇન છે સીધી એ નીચે છે,
<laughs> હા હા, દોસ્તો તમે જોઈ રહ્યા છો. અને પાછું આ જે કામ થઈ રહ્યું છે ને એ પાછું અવળી સાઈડ છે અને સાચી ડિઝાઇન તો આની પાછળ હોય.
પાછળ. જી
ઓહો, તમે જોવો તો ખરા. વાહ ભાઈ વાહ, સામતભાઈના ઘરે આવ્યા મારા વાલા, ખરેખર આનંદ આવ્યો. અને હું તમને આ બધું દેખાડી દઉં. અને પછી આ જે ઊન જે છે ને, એ તો ઊન તો એનો કલર તો જે હોય છે, પરંતુ જુદા જુદા રંગમાં એવો વનસ્પતિના કલરનો ઉપયોગ કરે, વનસ્પતિના રંગોનો ઉપયોગ કરે છે.
જી. દાડમના છોડીમાંથી, આપણા બેરણમાં જે લાખ આવે છે લાખમાંથી અને આવરની છોડીમાંથી બધા નેચરલ ડાય, વનસ્પતિ કલર છે, બધા નેચરલ ડાય.
હા હા હા, વાહ ભાઈ વાહ. અને તમે જોઈ શકો છો દોસ્તો, આ બધું સામતભાઈના ઘરે આવીએ તો ભાઈ જલસો પડી જાય. સામતભાઈ તો સામતભાઈ છે મારા વાલા. હવે મારા ધક્કા અહીંયા ચાલુ રહેશે, સામતભાઈને હું કહી દઉં છું. <laughs> વાહ વાહ.
પધારો પધારો.
અને સામતભાઈ મને કે કોઈ દી કોઈને ઇન્ટરવ્યુ આપ્યું નથી. મેં કીધું જે ના આપ્યું હોય ને, જે અઠે ગઠે થાય એ જ સાચી મજા છે. તમે જુઓ, વાહ વાહ વાહ, સાચી ડિઝાઇન જે છે ને દોસ્તો, એ તો ના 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 બાપા, ના ના, ભણેલા તમારી પાસે, ભણેલાની શું કિંમત તમારી પાસે કયો તો?
પહેલી વાર છે ને હું અભણ છું, સાવ અભણ છું, એટલે મારે બધું રામ ભરોસે ચાલે છે.
ભણેલા અભણે તો ઠીક છે, જે માણસની પાસે કંઈક હુનર છે એનાથી મોટું કોઈ શિક્ષણ નથી, બસ એને વફાદાર હોવો જોઈએ. અને તમને સરકારે આટલી બધી નોંધ લીધી છે તમારી, એનો મતલબ એમ કે તમે આપ્યું છે મારા વાલા. જુઓ દોસ્તો, તમે ખાલી એમનું કામ જુઓ. મોટા ભાઈ તમે કરો છો ને? તમારું નામ શું છે?
મારું નામ સાલુ.
સરસ સરસ, વાહ ભાઈ વાહ, મામા ભાણે છે એમ ને?
મારા ભાણેજ છે, મામા ભાણેજ.
તો કંઈ ન ઘટે. તમે જુઓ દોસ્તો, આ બધા વાહ વાહ. દોસ્તો, આપણે સામતભાઈને જોયા, સામતભાઈના નાના ભાઈ જે આ બનાવી રહ્યા છે, તમે જુઓ. વાહ ભાઈ વાહ. આ એક એક વસ્તુ આ બધું રહ્યું ને એમના દિમાગની ઉપજ છે હો. હા, આના કોઈ તમે એમ કહો કે આની કોપી કરો તમે, હા કોઈ એમ કે અમે તમારી કોપી કર્યું, તમે કહેતા છે ને કરો ને ભાઈ, આની કોપી તો થાય નહીં.
અમે મહિનામાં 10 ડિઝાઇન બનાવીએ, કોપી ક્યારે કરે?
<laughs> હા, અને આમાં અને સૌથી વધુ એ છે કે સામતભાઈ, આમાં શ્રદ્ધા જોઈ, શ્રદ્ધા જે છે તમારી ધીરજ એ આ વસ્તુ માગી લે, અને પૂરી વફાદારી અને શ્રદ્ધા હોય તો આ બધું થાય દોસ્તો.
હર પીસની ડિઝાઇન અલગ જ બનાવીએ એક.
અને વિશેષપણે હું બધા નમૂના તમને દેખાડી દઉં બારીકાઈથી, તમે જોઈ શકો છો. આ બધું સામતભાઈ અને એમનો પરિવાર, ખાસ કરીને સામતભાઈના પિતાશ્રી તો આના ઉત્કૃષ્ટ કારીગર છે. કેમ સામતભાઈ?
જી જી સર, જી સર. બાપુજી આઉટ ઓફ કન્ટ્રી જઈ આવ્યા છે, જોરદિયા જઈ આવ્યા છે.
હા હા,
ને અમારું 2011માં ઓસ્ટ્રેલિયામાં પણ એક્ઝિબિશન થયો હતો. અમે ન ગયા હતા, પણ અમે 6-7 કાર્પેટ બનાવી હતી, અલગ અલગ અમે સ્ટોરી અમે બનાવી હતી.
ઓહો, વાહ
અને ઓસ્ટ્રેલિયાના સિડની રાજ્યના
વાહ ભાઈ વાહ. હમ હમ હા હા હા, સિડનીમાં.
મ્યુઝિયમના ડાયરેક્ટર અમારી પાસે આવ્યા હતા. એમણે અમારા પાસે 6-7 કાર્પેટ બનાવી હતી અને પછી ત્યાં એક્ઝિબિશન કર્યું.
વાહ ભાઈ વાહ. હમ હમ હમ
એમાંથી 4 પીસ ઓસ્ટ્રેલિયા સિડની મ્યુઝિયમમાં રાખ્યા છે આજના તારીખમાં.
ઓહો હો હો હો, વાહ ભાઈ વાહ.
જી
દોસ્તો, આપણે સામતભાઈના આ જગ્યાએ આપણે એમના ઘરે આવ્યા, આ બધી મુલાકાત લીધી, આપણને ખરેખર આનંદ આવ્યો. આ તો અમારી ઉપર છેલ્લી મુલાકાત છે મારા વાલા. હું ખરેખર કઈ 10 મિનિટમાં કે 20 મિનિટમાં તમને શું એમના વિશે માહિતી આપું, પણ ખરેખર આ બનાવવું એટલું અઘરું છે ભાઈ, અને પાછું બધું જુદું જુદું. હા, આમાં મેં તમને કીધું એમ પૂરેપૂરી શ્રદ્ધા અને પૂરેપૂરી એમ કહેવાય કે આની અંદર એમનું મનોબળ જોઈ ત્યારે આ બધી વસ્તુ બને, તમે જોઈ શકો છો. અને ખાસ તમે જુઓ ઉપર બાબા સાહેબનો ફોટો પણ છે. વાહ ભાઈ, એમાં પણ સરસ લખ્યું છે, પૂરા સન્માન વો પાએગા મહેમાન જો બનકર આએગા, જો આંખે ઉઠી દુશ્મન કી તો મિટ્ટી મેં મિલાયા જાએગા. વાહ ભાઈ વાહ. એમના આદર્શ એટલે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, એમને પણ તેઓએ મોખરે રાખ્યા છે. ખરેખર ખૂબ ધન્યતાની વાત છે. અને આ બધા નમૂના તમે જુઓ, એમણે જાતે જ બનાવેલા છે, એકથી એક ચડિયાતા. અને ખાસ કરી અને કચ્છની ધરતીને એમ કહેવાય ને કે ઉજાગર કરતી આ કળા છે. ઉજાગર કરતી મતલબ કચ્છની ધરતીમાં તો કળા ધરબાઈને પડી છે, પરંતુ કચ્છની ધરા સાથે જોડાયેલી આ કળા. વાહ ભાઈ વાહ, વિશ્વ વિખ્યાત. સમજભાઈ, વિશેષપણે તમારે કંઈ જણાવવું હોય? આ બધા નમૂના તમે બનાવેલા છે ને? બતાવો બતાવો બતાવો.
જી જી.
અરે વાહ, બધું એમને બનાવેલું છે, તમે જોઈ શકો છો. વાહ વાહ વાહ.
ઊંટ ઉપર ખેતી કરે છે.
ઊંટ ઉપર ખેતી કરે, વાહ. ઓહો હો,
આ નેચરલ કુદરતી કલર છે, આમાં કોઈ કલર નથી કરેલો.
અચ્છા, આ બધું કુદરતી.
એ આ ઘેટાનું જ છે, ઓરિજિનલ ઘેટાનું.
હા હા, અરે વાહ
આ કાર્પેટ છે, આ નેચરલ છે.
વાહ વાહ વાહ. દોસ્તો, તમે જોઈ શકો છો સામતભાઈ અને એમનો પરિવાર ખરેખર ઉત્કૃષ્ટ આ કલા કારીગરી જાળવીને બેઠો છે મારા વાલા. 700થી 750 વર્ષ જૂની એમના વડવાઓની આ પરંપરા વાળી કળા છે, તમે જોઈ શકો છો. અને વિશેષપણે આ બધું હું તમને દેખાડી દઉં, એમણે જે પારિતોષિક જે બધું મેળવ્યું છે ભાઈ, આ હા હા, જે સન્માન એમને મળ્યા છે, જે શિલ્ડ, જે બધા એવોર્ડ્સ એમને મળ્યા છે, તમે જોઈ શકો છો.
આમાં સ્ટોરી છે.
હા હા
કચ્છમાં જ્યારે વરસાદ થાય છે ત્યારે પાણી સંગ્રહ નથી થતો, તો આમાં સ્ટોરી એવી છે કે તળાવ બનાવો કચ્છમાં, પાણી સંગ્રહ કરો.
હા, હમ હમ
જો પાણી સંગ્રહ થાય તો વનસ્પતિ, ઝાડ, પ્રાણી, પક્ષીનું બધાનું જીવન બચી શકે.
હમ,
આની આખી સ્ટોરી છે.
વાહ વાહ વાહ, ઓહો હો. દોસ્તો, ખરેખર આનું નામ જ કળા. બાકી તો ચિતરડા ભમરડા એ તો ધારે એ કરી શકે, પરંતુ એમના દિમાગની અંદર એક એવું હોય કે આપણે કોઈ લોકોને કંઈક સંદેશ પહોંચે. તો સામતભાઈના ઘરે આપણે આવ્યા હતા દોસ્તો. હવે વિડીયોમાં આપણે તમે ઘણું બધું નિહાળ્યું. છેલ્લે સામતભાઈ, તમને નિહાળીને, તમારા કામને નિહાળીને, તમને મળીને ખૂબ ખૂબ આનંદ થયો.
જી
ફરીને મળીશું કે નવા વિડીયોમાં, ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ, જય હિન્દ, જય મા ભારતી. અને સામતભાઈ, વિશેષપણે કે આપણા દર્શક મિત્રોને તમે કહેવા માંગતા હોય.
જી, બસ આપનો ખૂબ ખૂબ આભાર કે આપ અમારે ઘરે પધાર્યા અને અમારી કલા લોકો સુધી પહોંચશે, કારણ કે આ કલા કેટલા વર્ષોથી જૂની કલા છે, પણ ઇન્ટરનેશનલ આખે વિશ્વમાં પ્રખ્યાત છે, પણ ભારતમાં ઘણા બધા ખૂણા છે ત્યાં સુધી આ કલા નથી પહોંચી.
<laughs> હા હા, હમ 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 હમ, સાચું સાચું,
તો અમે આશા રાખીએ છીએ કે અમારી કલા આપ થકી લોકો સુધી પહોંચશે ને લોકોને ખબર પડશે અમારી કલાનો.
વાહ વાહ વાહ
અમને બહુ અંદરથી ગૌરવ છે. આપ પધાર્યા, આપનો ખૂબ ખૂબ ધન્યવાદ.
વાહ વાહ વાહ.